જય માતાજી મિત્રો, હું છું સિંગર સંજય રાવત પુદગામ. આજે બ્લોક બનાવો એટલે સરસ મજાનો આજ પોચમનો દાડો હોય અને મારા ગોગાનો દાડો હોય. પોચમ એટલે મારે જવું છે સેભરગઢ, વિસનગરથી ખેરાલુ, ખેરાલુથી સીધા સેભર જવાનું છે. આગળ મારા ખાસ મિત્ર એટલે હસમુખ ઠાકોર ઊભા છે વિસનગર કોહા ચોકડી, એમને પણ લેવાના છે મારા હંગાત. અને મારા આગળ એ રસ્તો તિરુપતિ જાય, તિરુપતિ સીધા વિસનગર. પર આગળ કોસા આવે ગોમ વચમાં મારા એ દાઢી કરવી પડશે, કારણ કે દાઢી કરીને ચકાચક થઈ જાઉં હું અને તોથી દાઢી કરીને નીકળી જાઉં સીધું કોસા ચોકડી. એથી મારા ખાસ મિત્ર એટલે હસમુખ ઠાકોર એક્ટરને લેવાના. વિસનગર સીધા ખેરાલુ, ખેરાલુ જવાનું છે. વચમાં ઉમતા ગોમ આવશે તો ગોગા મહારાજના દર્શન થાય તો એથી કરી લઈશું. સરસ મજાનું મંદિર છે એ. તો વિડીયોમાં બનતા રહો, આગળ બ્લોક મારો જોતા રહેજો. અને અમારી diporam digital pudgam ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો હું નીકળું. આ અમારો પુદગામથી તિરુપતિ જવાનો રસ્તો છે. એનું જો ખાલી લોકેશન કેવું સરસ મજાનું છે. જુઓ આ જગ્યા કેટલી મસ્ત ને શૂટિંગ માટે એટલી મજા આવે ને, જોરદાર જગ્યા છે. જુઓ કેટલું મસ્ત મજાનું લોકેશન, કેટલું સરસ જગ્યા છે. હું મારા ગામથી તિરુપતિ નીકળી ગયો છું. તો આ મારા તિરુપતિ છે.
આગળ તિરુપતિથી હું કોસા ગામમાં આવી ગયો છું. જો આ કોસા ગામ છે, અહીં પણ જોરદાર લોકેશન છે. અને હું મારા બાલના દાઢી રોજ કરાવું છું. અમારા હસમુખભાઈના તો સરસ મજાના મારા બાર કાપું છું, સરસ મજાની મારી દાઢી કરું છું. હા, સરસ મજાના. આજ ગરાગી ઓછી એટલે મારી દાઢી થઈ જશે. મારા ખાસ મિત્ર શું બા ક્યાં બે યાર ફોનમાં બા વિડીયો જોતા હતા મારો ઉદગમ મારો પ્રાણ, પણ કશો વાંધો નહીં, આપણે દાઢી કરી દો ને. આ એમની દુકાન છે સરસ મજાની. મારા એમના ભાઈ જાનતીભાઈ શું પણ છે, મજામાં ને? બોલો તો ખરા.
હા, મજા મજા માં.
બસ. હવે અમારા હસમુખભાઈ ફર્સ્ટ ક્લાસ મારી દાઢી કરશે. આ એમની દુકાન છે સરસ મજાની કોહામાં. જાણે મારા દાઢી કરવી તાણા હોય દાઢી બાર હોય જ કરું છું મારા. તમે પણ એકવાર મારા હસમુખભાઈની મુલાકાત લેજો. દાઢી બાલ કરવી હોય તો આવજો જરૂર. કાંસા વિસનગર પહાણ કાંસા ગામ છે. આજે હસમુખભાઈ પોચમનો દાડો છે, તમે દાઢી મારી સરસ મજાની કરી દો, મારા સેભર જવું છે. મિત્રો, મારા ખાસ મિત્ર એટલે હસમુખભાઈ કોસાના એ દુકાન સારી સરસ મજાની દાઢી કરી છે. હવે મારા નીકળવું પડશે કારણ કે કોસા ચોકડી મારા ખાસ મિત્ર એટલે હસમુખ ઠાકોર એક્ટર વાટ જોઉં છું. હસમુખભાઈ, હવે અમે હેડીએ.
હા, ચાલો ચાલો, સરસ.
આ એમની દુકાન છે કોસા, સરસ મજા. આવો તો મુલાકાત કરજો એકવાર. એમના હસમુખભાઈના તોથી હું નીકળી ગયો તો કોસાથી દાઢી બાડી કરાવી. હવે હું કોસા ચોકડી આવી ગયો છું અને અમારા હસમુખભાઈ ઠાકોર આવી ગયા છે મારા પહાણ. તો તમને થોડું લોકેશન બતાવી દઉં. આ મારા વિસનગર શહેર છે અને આ કોસા ચોકડી છે. સરદાર વલ્લભભાઈનું પૂતળું છે પાછળ અને આ ઊંઝાનો રોડ છે. અમારા હસમુખભાઈ ઊભા છે. આ ખેરાલુ જાય છે.
અમારા હસમુખભાઈ ઠાકોર બે શબ્દ કહેશી.
હું આપનું હસમુખ ઠાકોર એક્ટર શેભર. અમે ગોગાઈ દર્શન કરવા જઈએ છીએ. મારા ભાઈબંધ ખાસ સંજયભાઈ સિંગરના ખાતી દર્શન કરીને પાછા આવવાના છીએ.
હા,
જય માતાજી,
અમારા હસમુખભાઈએ બે શબ્દ કીધા, સારા લાગ્યા મને. આજે શેભરગઢ જવું છે ગોગા મહારાજના દર્શન કરવા અને મારા ગોગાને યાદ કરીને મારે સંજય રાવત બુદગામને ગાવું હોય. હમ એ ગોગો મારો પોચ વરહનો બા, ગોગો મારો બાગોડે રમવા જાય, ગોગો મારો પાંચ વરહનો બા, ગોગો મારો શેભળ ગઢ રમવા જાય. જય માતાજી મિત્રો. હવે અમે હેડીએ, ટાઈમ થઈ ગયો બહુ, એટલે અમારે પોખવું પડશે.
જય માતાજી.
અમારા બ્લોકમાં જોતા રહો તમે અને અમારી channel Diporam digital Pudgam like share subscribe કરવાનું ભૂલતા નહીં.
હા, બે જણા અંદર છે.
અમે વિસનગરથી નીકળી જતા વચમાં ઉમતા એવું ગામ આવ્યું હતું. એવું કહેવાય છે કે ઉમતાના દેવ ભગવાન એટલે મારા ગોગો બાપો પોચમના દિવસે ચો સરસ મજાનું મંદિર છે. હું તમને અંદર લોકેશન બતાવું, અંદર બધું બતાવું. અમારા હસમુખભાઈ અંગાત જ છું, બે જણા અંગાત જ રહેવાના.
જય માતાજી.
આજે મોજ જ મોજ કરવાની છે. આ તો જેટલા મહારાજના મંદિર આવે એટલા દર્શન કરવા છે. સરસ મજાનું મંદિર છે. જો આ કાલે બધું ચકાચક થઈ જશે. એટલે પોચમ આજે પણ છે પોચમ અને કાલે પણ પોચમ છે, એટલે તેવી ચોવી પોચમ બે ભેગું છે. અસલ પોચમ તેવી તારીખે છે, કાલે પોચમ છે, બે પોચમો ભેગી છે. એટલે મારા ઉમતાના ગોગાનું મંદિર છે આ રહ્યું. સરસ મજાના આ ગાદી છે ભુવાજીની, મહારાજના બધા ફોટા છે. કાલે બધું ચકાચક શણગાર થવાનું. અને મારા ઉમતાના ગોગાને યાદ કરીને મારે સંજય રાવત બુદગામને ગાવું હોય. હા, એ ગોગા રોણા એ ઉમતામાં બેઠા મારા ગોગા, એ રોમ તમે આવો વેલા વેલા. એ મારા હસમુખ ઠાકોર જોવે તમારી વાત, એ પોચમના દાડે વેલા વેલા આવો. કે ગોગા મારા તમે વેલા વેલા આવો મારા રામ. જય માતાજી મિત્રો. હવે હવે અમે દર્શન કરીને નીકળી છીએ, કેમ કે અમારે શેભરે જ પણ જવાનું છે. સરસ મજાનું લોકેશન જો. અને તમે વિસનગર આવો અને ઉમતા આવો એટલે મારા ઉમતાના ગોગાને દર્શન કરવાનું ભૂલતા નહીં. ઉમતા રોડ ઉપર જ છે મંદિર, સરસ મજાનું. હસમુખભાઈ આવું છું એક્ટર મારા.
હજુ દરવાજો વાગતો.
વાગતા હોય? હા, વાગતા હોય. જો લોકેશન ચેટલું મસ્ત છે, સરસ મજા લોકેશન. પ્રોગ્રામનું આયોજન રાખેલું છે ચોવીસ તારીખે શનિવારે, ઉમતા ગામ છે. જય માતાજી મિત્રો. અમે ઉમતાથી નીકળીને અમે ખેરાલુ તો આવી ગયા છીએ. અમારા જેનો હું ચાહક છું એટલે અમારા જિજ્ઞેશભાઈ કવિરાજના ગામમાં અમે આવી ગયા છીએ હવે. અને અમારા જિજ્ઞેશભાઈનું ગામ હોય જો આ ખેરાલુ, ખેરાલુ ચોકડી, આ બાજુ વિસનગર, આ બાજુ પેલો આ જાય ટેમ્પો એ વડનગર જાય, આ બાજુમાં હવે એ આ ખેરાલુ. અને અમારા એક્ટર અંગાત જ છું હસમુખના બે ભાઈ, અમે અંગાતના અંગાત જ છીએ. અમારે શેભર જવાનું છે. કોના ગામમાં આયા હસમુખભાઈ ઠાકોર?
જિગ્નેશ કવિરાજના ખેરાલુ.
હા હા. અને મારા કવિરાજનું ગામ હોય જિજ્ઞેશનો, અને મને ગમતું હોય ને મારે ગાવું હોય. હમ. એવી રૂડી રે બજારો ખેરાલુ ગોમની, એ વગડે બોલે એવા મીઠા મોર રે, એ મોનવ્યો તમે એકવાર એ ખેરાલુમાં તમે આવજો. ઓ તમે એકવાર મારા જિજ્ઞેશ કવિરાજના ગોમમાં આવજો. એવી રૂડી રે બજારો મારા ખેરાલુ ગામની. જય માતાજી મિત્રો. હવે અમે સીધા સેભર જવાનો રસ્તો છે અહીંથી વનરાવત ચોકડી આવશે, તમને વનરાવત ચોકડી બતાવશું. અહીંથી સીધા સેભર અમારા બ્લોકમાં બનતા રહો.
જો ખેરાલુ દૂધ ડેરી અમારા જિજ્ઞેશભાઈનું ગામ છે.
હલો,
જો અમે આવી ગયા છે વનરાવન ચોકડી ખેરાલુ. હવે વનરા ચોકડીથી સીધા વડગોમ, વડગોમથી સીધા સેભર આવી ગયા. વરસાદ બહુ પડ્યો છે, બહુ યાર. હવે બધા ખાસા મિત્રો પલળીએ ગયા છે. ક્યાં બે બધા અમારા હસમુખભાઈ તો આખા પલળી ગયા છે. આ બધા આપણા મિત્રો છું. હસમુખભાઈ અમે બે એવા પલળ્યા ને જબરજસ્ત પલળ્યા છે.
હું આપનો હસમુખ ઠાકોર એક્ટર, અમારા બુજ ગોમ એવા સંજયભાઈ સિંગર
અને કેવો વરસાદ પડ્યો આજે,
જબર.
જબરજસ્ત પલળ્યા, એટલે જબરજસ્ત પલળ્યા છે. જો સામે મહારાજનું મંદિર છે, ગેટ છે. તમારે બીજા મંદિરનો દ્રશ્ય બતાવે.
બસ હવે નીકળી ગયું, અડધો કલાક ના અંદર એટલે
ઓહો હો, પાણી પાણી છે. ઓ વરસાદ ચાલુ, છત્રી બદલી ચાલુ.
પૈસાનો પાવર મારા ગોમમાં ગરીબ ગણ, તમે ડોલર વાળા ને અમે ગોગા વાળા. એ ગોગા, તારા બાવડામ ભર, તારા બાવડામ ભર, મને વિશ્વાસ ગોગાનો, તારા બાવડામ મને વિશ્વાસ, તમે ડોલર વાળા અમે દેવો વાળા. ભલે ભલે.
સેભર ગોગા મહારાજ મંદિરે આવી જઈશું અમે. જો અંદર મનાય છે વિડીયો ઉતારવાની થોડી, પછી એટલું બને કોશિશ કરીને વિડીયો ઉતારે છે. હા ભાઈ, હા ભાઈ, હસમુખ ઠાકોર. હા ભાઈ, હા ભાઈ. બાપો એ ગોગા આવો, આવજો મહારાજ, આવજો ઘણી વાર વાટમાં. એ મારા શેભરગઢના ગોગાને યાદ કરીને મારા સંજય રાવત ગમ જગાવો. હા, મારા શેભરગઢના ગોગા તમે વેલા વેલા આવો મારા રામ. એ મારા વડા ગોમ તાલુકામાં એ અનોમાં તમે રાખ્યો ગોગા આવો ના. એ તમે ઊંચી ટેબડી ગવડાઈ મારો શેભરગઢ ગવડાયો. શેભરગઢના ગોગા તમે વેલા વેલા આવો મારા રો. એ તમારો સંજય રાવત જુમે માટે આજ શેભરગઢના ગળે વેલા વેલા મારા રોમ આમો ને. શેભરના ગઢના મારા શેભરના ગોગાના બે લીટી આલાપ કરું. એ ખેરાલુ વડગોમ ગવડાયો ગોગા, એ મારો શેભરગઢનો ટેકડો ગવડાયો, શેભરગઢ ગવડાયો. આવો આવો મારા ગોગા, આજ તારો દાડો પોચમનો છે ગોગા. એ બે ગળી મારા શેભરના ગઢના ટેકડી હુની મેલીના ગોગા તમે આવો મારા રોમ આવો. અમને જેટલો બને એટલો વિડીયો તમને શેભરગઢના ગોગાનો બતાવશું, તમને બતાવવાનો છે. મારા હસમુખભાઈ ઠાકોર શું નીકાળ્યું. વરસાદ એવો પડ્યો, જબરજસ્ત પડે છે. તો મંદિર હલો, વરસાદના સોટા આયા ગોગા તારી પોચમાં આઈ. વરસાદના સોટા આયા ગોગા તારી પોચમાં આઈ. સેભરગઢ ભરવા અમે આયા તારી પોચમ. સેભરગઢ ભરવા ગોગા આયા અમે પોચમ.
એ ગોગોરોડો આયા રે ગુજરાતમાં ઘોડલે ગોગરમાં. એ ગોગોરોડો આયા રે ટેરર ગોમમાં ઘોડલે ગોગરમાં. એ ગોગોરોડો પારસમણી ભગવાન, ગોગો મારો શિવનો રે અવતાર. ગોગોરોડો આયા રે કહવા ગોમમાં ઘોડલે ગોગરમાં. આ મારું સમાજ વાહ રાવત.